નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના NMMS વિભાગમાં. દોસ્તો, આપણે આજે વાત કરવાની છે પરીક્ષા 2024માં જે તમારે NMMS લેવાની છે એના ગણિતના પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ વિશે આજે આપણે ખાસ અગત્યના એના જે પ્રશ્નો છે એની આપણે વાત કરવાની છે દોસ્તો. તો દોસ્તો, સૌ મિત્રો આપણે પેન અને તમારી નોટબુક લઈને બેસી જજો કે જેથી તમારે જેટલા પણ જવાબ સાચા પડે એ તમે તમારી કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો, કારણ કે સમય આપણી પાસે છે નહીં, સમય સતત ભાગી રહ્યો છે અને આપણે હસતા રમતા આ પરીક્ષા પાસ કરવાની છે. જઈએ આપણે પ્રથમ પ્રશ્ન તરફ. આજનો પહેલો દાખલો છે આપણો દોસ્તો. પહેલું છે, નીચેની જોડ પૈકી કઈ જોડનો સરવાળો બીજી જોડ કરતા અલગ પડે છે? અહીંયા તમને ચાર જોડ આપેલી છે, -7 4, -1 2, 8 -11, -5 અને -2. આમાંથી એક જોડ અલગ પડે છે જેનો સરવાળો કરીએ તો આપણે અહીંયા જો -7 અને 4નો સરવાળો કરીએ દોસ્તો, તો 7માં આ 4 7 માઇનસ છે અને 4 છે, તો આનો જવાબ આવે 7માંથી 4 જાય તો 3 અને મોટા પદની નિશાની માઇનસ, બરાબર સરવાળો. અને આપણે આ બીનો કરીએ 8 -11, આ બંનેનો આપણે જો સરવાળો કરીએ તો માઇનસ પ્લસ માઇનસ થઈ જશે, એટલે 8 -11, તો આનો જવાબ પણ આવશે 3, પણ માઇનસ. સીનો કરીએ -1 -2, આનો જો સરવાળો કરીએ તો અહીંયા પણ -1 -2 બરાબર -3 2, બરાબર દોસ્તો.
માઇનસ માઇનસ પ્લસ થાય.
તો હવે આપણે તમને ખ્યાલ આવી ગયો હશે, -5 -2, તો અહીંયા માઇનસ માઇનસ અહીં પ્લસ હતું, બરાબર. આપણે સરવાળો કરીએ તો -5 અને -2, તો આ થયા 7, પણ કેવા -7. તો બબલુ, મેં તમને રીત કહી દીધી છે, બબલુભાઈ આવીને આપણને જવાબ કહેશે દોસ્તો. ચલો બબલુભાઈ જવાબ કહી દો. જવાબ છે આપણો ડી. બધાનો જવાબ -3 આવે છે, પરંતુ આ એક જ એવો છે કે જેનો જવાબ -7 આવે છે. તમે બધા જ મારા શેરખાન છો અને શેરખાન પોતાનો જવાબ કમેન્ટ બોક્સમાં હંમેશા લખે છે. તો જે જે પણ મારા શેરખાનો અત્યારે વિડીયો જવાબ બેસી ગયા છે એ તમામ મારા શેરખાનો મને ખાસ અચૂક જવાબ તમારા જણાવતા રહેજો કે જેથી આપણને ખ્યાલ આવે. દોસ્તો, ખાસ વસ્તુ, જે પણ મિત્રો નવા છે તે પોતાના મોબાઈલમાં આ ગાઈડ એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તો ભાઈ પ્લે સ્ટોરમાં મળે. ગાઈડ એપ લખવાથી પ્લે સ્ટોરમાં તમને જે મળે ત્યાં તમારે ડાઉનલોડ કરી લેવાનું. કેમ ડાઉનલોડ કરવાનું? તો ધોરણ 3થી લઈને ધોરણ 10 સુધીનું તમામ સાહિત્ય ફ્રી એટલે કે મફત છે, કોઈ પણ તમારી પાસે ચાર્જ લેવામાં આવતો નથી, કારણ કે આ તમારી એપ છે, તમારી એપ તમારા માટે ફ્રી છે. એની અંદર તમને નવોદયપરીક્ષા તમારા ભાઈ બહેન આપતા હોય કે પીએસસીની શિષ્યવૃત્તિની પરીક્ષા આપતા હોય કે એનએમએમએસની પરીક્ષા આપતા હોય, જે પણ પરીક્ષાઓ આપતા હોય તે સિવાય એકમ કસોટી તમારી જે દર શનિવારે લેવાય છે એ સિવાય સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો, બધું જ આ એપમાં તમને ફ્રી મળી જાય દોસ્તો. આપણને બધું એક જ ક્લિક ઉપર એક જ જગ્યાએ મળતું હોય તો એ એપ્લિકેશન તો આપણા મોબાઈલમાં હોવી જોઈએ કે ના હોવી જોઈએ? હોવી જોઈએ ને. અને કે સાહેબ અમને પ્લે સ્ટોર પર એપ નથી મળતી, તો કોઈ ચિંતા નહીં કરવાની. નીચે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આની લિંક આપેલી છે, તો એ લિંક પર ક્લિક કરશો એટલે તરત તમારી એપ આ ડાઉનલોડ થઈ જશે. જઈએ દાખલા નંબર 2 તરફ. -10 ગુણ્યા 5, જવાબ શું આવે? ચાર ઓપ્શન છે એ, બી, સી, ડી. મારા શેરખાનોને તો જવાબ આવડે જ છે અને ના આવડે તો ચિંતા નહીં કરવાની. તમારે મને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે આપણે અહીંયા જે અગત્યના 15 પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ એમાં તમારે કેટલા સાચા પડે છે. કોઈને 15માંથી 15 પડે તો કહેવાનું સાહેબ 15માંથી 15, અને કોઈના 15માંથી 1 પડે તો પણ બિંદાસ જણાવવાનું દોસ્તો, કોઈ ચિંતા કરવાની નહીં, કારણ કે આપણે NMMSના શેરખાન બનવા બેઠા છે. NMMSપરીક્ષા આપણે જ્વલંત સાથે આપણે પાસ કરવાની છે. આપણે આને અવશ્ય પાસ કરીશું જો આપણે બધા જ વિડીયો એટેન્ડ કરીશું તો. અહીંયા આપણે જવાબ કરીએ 10 માઇનસ 10 ગુણ્યા 5, તો પહેલો તો 10 ગુણ્યા 5 તો પાંચે દાન 50, પણ કેવા માઇનસની નિશાની છે તો કેવા માઇનસ. ચલો બબલુભાઈ આવે પહેલા, બબલુભાઈ આવે પહેલા શું કરવાનું? જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દે કે જેથી આપણા દરેક વિડીયો તેમને મળી રહે, અને બેલ આઇકોન દબાવવાનું ભૂલવાનું નહીં. અને તમારે શું કરવાનું છે, જે પણ મિત્રો વિડીયો જોવે છે એને લાઇક બટન દબાવવાનું ભૂલવાનું નથી. કેમ? તો ભાઈ આ વિડીયો તો તમને ગમે જ છે, તો ગમતું હોય તો એ આપણને ગમતાને લાઇક કરવું પડે ને, ગમતાનો કરીએ ગુલાલ. તો જવાબ આપણને બબલુભાઈ આપી દેશે. ચલો જવાબ આપી દીધો બબલુએ -50. આગળ જઈએ પ્રશ્ન નંબર 3 તરફ. -10 ગુણ્યા બરાબર ગુણ્યા કેટલા કરીએ તો બરાબર -10 આવે? બરાબર 0 0 કરીએ તો જવાબ 0 આવે. -1 કરીએ, 1 કરીએ કે 10 કરીએ? ઓપ્શન 4 છે. બબલુભાઈ જવાબ કહેશે. બબલુભાઈ કહેશે 1. કેમ 1? જો -1 કરીએ તો 10 એકા 10, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. જો 10 કરીએ તો દાયે દાયે 100 થઈ જાય, પણ આ 1 કરીએ છીએ તો આ 1 પ્લસ છે તો પ્લસ માઇનસ માઇનસ રહે, બરાબર. આગળનો પ્રશ્ન, -3 અને 0 આ બંનેમાંથી કોણ લેસ દેન છે, કોણ ગ્રેટર દેન છે, કોણ ઇક્વલ લેસ દેન છે કે પછી બરાબર, આમાંથી શું સાચું છે? બબલુભાઈ આપણને કહી દેશે. બબલુભાઈ કહે છે બી. કેમ? કારણ કે જે બાજુ અણી વાગે એ સંખ્યા નાની અને જે બાજુ મોઢું ખુલે એ સંખ્યા મોટી. આપણે યાદ રાખવાનું -3 એ 0 કરતા નાના છે, પણ જો +3 આવે તો એ 0 કરતા મોટા છે. તો અણી કોને વાગે છે? જે બાજુ નાનું હોય એ બાજુ અણી મારવાની, જે બાજુ મોટી સંખ્યા હોય એ બાજુ મોઢું ખુલ્લું રાખવાનું. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 5.
-15 ભાગ્યા -5. જવાબ છે, ભાગાકાર કરવાનો છે. શું જવાબ આવે? -15 ભાગ્યા -5. આવું હોય ત્યારે ખાસ માઇનસ માઇનસ તો ઉડી ગયા. હવે તમને હિન્ટ આપું, પહેલા બબલુભાઈ જોડે આપણે જવાબ લઈ લઈએ. બરાબર, બબલુભાઈ કહે છે 3. કઈ રીતે? તો 5 તરી 15, બરાબર. તો -3 ના આવે, -20 ના આવે કે -10 ના આવે? જવાબ આવે -3 ના આવે, સોરી, જવાબ આવે +3, બરાબર. તો ખાસ દોસ્તો ભૂલ કરવાની નથી અને ભૂલ થાય તો ચિંતા નથી કરવાની, કારણ કે તમે બધા જ મારા બ્રિલિયન્ટ સ્ટુડન્ટો છો. -5 વત્તા 5 બરાબર, અરે -2 વત્તા 2, આ વચ્ચે કઈ નિશાની આવશે? બરાબરની આવશે. Less than, equal than, equal greater કે કઈ આવશે? બરાબર. -5 વત્તા 5 કરીએ તો આ તો શું થઈ ગયું? -5 પ્લસ 5, બંને નિશાની અલગ એટલે 5 બાદ બાકી થાય તો 0 થયો. આ -2 પ્લસ -2 તો -2, અહીં પ્લસ છે તો -2 તો -4 થઈ ગયા. તો હવે મેં તમને કહેલું કે જે બાજુ તીર વાગે એ બાજુ બબલુભાઈ આપણને કહી દેશે, બરાબર. એ બાજુ સંખ્યા નાની અને જે બાજુ મોઢું ખુલ્લું હોય એ બાજુ સંખ્યા મોટી. સાતમો પ્રશ્ન, -15 -10 -5 0. તો હવે આપણે શ્રેણી બનાવવાની ક્રમબદ્ધ, તો શું આવે અહીંયા? તો જો અહીં -5 10 15 ઊંધું માઇનસમાં જાય છે, એવું આપણે પ્લસમાં લઈ લેવાનું. બબલુભાઈ આપણને કહી દે સી, આ -5 છે તો અહીંયા 5 આવી ગયા, અહીંયા 10 આવી ગયા અને અહીંયા 15 આવી ગયા, એટલે આપણો જવાબ આવે સી. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, શ્રેણી પૂર્ણ કરો. 2 ની 0 ઘાત 2, 2 ની 2 ઘાત, 2 ની 4 ઘાત 32. તો અહીંયા કઈ સંખ્યા આવે? બબલુભાઈ આપણને જવાબ કહી દેશે. આવી જાઓ બબલુભાઈ. બબલુભાઈ કહે છે, બબલુભાઈ હવે આવતા નથી, બબલુભાઈ સીધા તીર છોડે છે. બબલુભાઈ રીસાઈ ગયા છે આપણાથી. બબલુભાઈ કે હું નહીં આવું પણ મારા તીર આવશે. જવાબ આવે 8. કઈ રીતે? તો જો અહીં 2 ની 0 ઘાત છે, પછી અને પછી 2 ની 1 ઘાત એટલે 2 થાય, પછી 2 ની 2 ઘાત છે તો અહીં 2 ની 3 ઘાત આવે, તો 2 ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4 ને 4 દુ 8. પછી 2 ની 4 ઘાત છે, પછી 2 ની 5 ઘાતની જગ્યાએ શું લખ્યું છે? 32. બરાબર, ખ્યાલ પડી ગયો? અહીંયા એક સંખ્યા છોડીને એક સંખ્યા એનું જે કિંમત આવતી હોય કિંમત લખેલી છે, બરાબર. અને બબલુભાઈનું તીર આવી જાય છે. નીચેની જોડ પૈકી કઈ જોડનો સરવાળો શૂન્ય નથી? સરવાળો શૂન્ય નથી દોસ્તો, યાદ રાખજો. બબલુભાઈ ચલો તીર છોડો. બબલુભાઈએ તીર છોડી દીધું. તમને જવાબ લખવામાં ટાઈમ ના મળતો હોય તો આપણે વિડીયોને કરવાનું સ્ટોપ, જવાબ લખી દેવાનો, પછી વિડીયોને કરવાનો ચાલુ, કારણ કે બબલુભાઈના તીર તો દે ધનાધન આવી જશે, તમારી રાહ જોશે નહીં. 11 અને સરવાળો કરવાનો છે, પ્લસ માઇનસ 11. કઈ રીતે તમને કહી દઉં, બરાબર. સરવાળો શૂન્ય, તો આનો સરવાળો શૂન્ય, 11 માઇનસ 11 એટલે આ તો 0 થયું. હવે આ 8 આ પ્લસ છે ને માઇનસ છે એટલે 0 થયું, આ માઇનસ છે ને આ પ્લસ છે એટલે 0 થયું, અહીંયા બંને માઇનસ માઇનસ છે એટલે 0 થશે નહીં, બરાબર. આગળનો આ બહુ અગત્યનો પ્રશ્ન છે અને પરીક્ષામાં પૂછાયો છે કે પરીક્ષામાં પ્રત્યેક સાચા ઉત્તર માટે 5 ગુણ અને પ્રત્યેક ખોટા ઉત્તર માટે -2 ગુણ હોય તો હેમલભાઈ છે આપણા, છે કોઈ હેમલભાઈ? હેમલભાઈ હોય પોતાનું નામ જણાવજો. કુલ 10 પ્રશ્નોમાંથી 6 જવાબ સાચા અને 4 જવાબ ખોટા આપે છે, તો તેને કેટલા ગુણ મળે? બરાબર. અને ખાસ દોસ્તો, આ જો આજે હેમલભાઈની આપણે વાત કરી એમ તમે પણ તમારું નામ જણાવજો ભાઈ, હા, મને ખબર પડે, પછી આપણે હાજરી પૂરીશું એટલે ખબર પડશે કે ભાઈ કોણ નહીં આવ્યું, કોણ આવે છે આપણા વિડીયોમાં. તો કમેન્ટ બોક્સમાં તમારું નામ અમને ખાસ જણાવજો. બરાબર. હેમલભાઈએ 10 પ્રશ્નોમાંથી 6 જવાબ સાચા આપે છે અને 4 જવાબ ખોટા આપે છે, તો એમને કેટલા ગુણ મળે? બબલુભાઈ આપણને જવાબ કહી દેશે. બબલુભાઈનું તીર આવ્યું 22. તો કે સાહેબ 22 કઈ રીતે આવ્યો? તો સાચો જવાબ પડે એના 5 અને ખોટો જવાબ પડે એના -5. 10 પ્રશ્નોમાંથી 6 સાચા પડે છે, બરાબર. એટલે 6 પંચુ 30, 6 સાચા, એકના 5, તો 6 પંચા 30 અને 4 જવાબ ખોટા પડે એટલે 4 દુ -2 કરવાના ને 4 દુ 8, એટલે 8 ઓછા થાય, તો 30માંથી 8 જાય તો કેટલા રે? 22 રે ને. આગળનો પ્રશ્ન 11મો પ્રશ્ન, સંખ્યા રેખા ઉપર -2 થી ડાબી બાજુ 6 એકમ અંતર ખસતા ખાલી જગ્યા આવે. ચાલો બબલુભાઈ, શું આવે? બબલુભાઈ કે -8. કઈ રીતે? તો આ આપણી સંખ્યા રેખા છે, બરાબર. અહીંયા આપણો 0 છે, અહીંયા -1, -2, -3, -4, -5, -6, -7 અને -8. હવે આપણે 2 થી કેટલા એકમ ખસવાનું છે? 6 એકમ. તો 1 2 3 4 5, 2 થી, બરાબર. 1 2 3 4 5 6 7 અને 8, એટલે કેટલો આવે? -8 જવાબ આવે, બરાબર. 2 થી 6 એકમ ખસીએ તો આપણને -8 જવાબ મળે છે. આગળનો પ્રશ્ન, પરિણામ મેળવો. આ જો 2018માં દોસ્તો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હા, -22 વત્તા -13 કેટલો જવાબ આવે? તો -22 વત્તા -13. તો આ માઇનસ નિશાની માઇનસ પ્લસ હોય તો કપડાં બદલી નાખવાના, સરખા સરખા હોય તો પ્લસ કપડાં આવે, માઇનસ પ્લસ હોય તો ઝઘડો થાય, ઝઘડો થાય એટલે -22 -13. હવે બંને નિશાની સરખી છે એટલે સમ થઈ જાય પાછું. તો આનો સરવાળો કરો, 3 ના 2 5, 2 ના 1 3. પણ કેવા? નિશાની કોઈ દાડો બદલવાની નહીં, નિશાની એની અટક છે, અટક બદલાય નહીં. જવાબ કેટલો આવ્યો? -35. આગળનો પ્રશ્ન ફરી પાછો આવ્યો ભાઈ 2021માં પૂછાયેલો. એક પરીક્ષામાં પ્રત્યેક સાચા જવાબ માટે 5 ગુણ તથા ખોટા જવાબ માટે 2 ગુણ આપવામાં આવે છે. રોહને બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા. જો રોહન 10 પ્રશ્નોના જવાબ સાચા આપે તો તેને 30 ગુણ મળે છે. તો તેને કેટલા પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા હશે? બરાબર, બબલુભાઈને બોલાવી લઈએ આપણે. બબલુભાઈ કહે છે 10 પ્રશ્નોના જવાબ એને ખોટા આપે છે. કઈ રીતે? તો બધા જ પ્રશ્નોના જવાબ જો સાચા આપે છે, સાચો જવાબ માટે એને +5 થાય છે અને ખોટા માટે -2 થાય છે. એને 10 પ્રશ્નોના જવાબ સાચા આપે છે, બરાબર, એટલે એને 30 ગુણ મળે છે. તો તેને કેટલા પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા હશે? તો 10 10 પંચુ 50 થવા જોઈએ ને, બરાબર? એને જો 10 પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે તો એકના 5, તો 10 ગુણ્યા 5 50 થવા જોઈએ, પણ એને મળે છે 30, એટલે એને 20 ઓછા માર્ક્સ મળે છે. તો 20 ઓછા માર્ક મળે છે તો 20 ભાગ્યા 10 કરીએ તો એને કેટલા પ્રશ્ન, અરે સોરી 20, એને 20 માર્ક્સ ઓછા મળે છે, બરાબર? તો એને કેટલા પ્રશ્નોના જવાબ ખોટા આપે છે? તો આપણને ખબર છે કે એક પ્રશ્નનો 2 માર્ક હતો, તો 20 એટલે 10 દો 20, તો એને 10 પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા હશે. આગળનો પ્રશ્ન 2023માં દોસ્તો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, પૂર્ણાંક સંખ્યાઓ માટે કયું વિધાન ખોટું છે? જો બે ધન પૂર્ણાંકો એટલે કે બે ધન પૂર્ણાંકોનો સરવાળો કરતા જવાબ હંમેશા ધન પૂર્ણાંક મળે છે, આ વિધાન સાચું છે. એક ધન પૂર્ણાંક એટલે એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો સરવાળો કરતા જવાબ હંમેશા ઋણ એટલે કે માઇનસ મળે છે, આ વિધાન પણ સાચું છે. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો કરતા માઇનસ અને માઇનસ જવાબ ઋણ પૂર્ણાંક જ મળે છે, આ જવાબ પણ સાચો છે. 8ની વિરોધી સંખ્યા -8 છે, આ જવાબ પણ સાચો છે. હું તો બધા સાચું કહું છું. હવે જોઈએ બબલુભાઈ આપણને શું કહે છે. બબલુભાઈ કહે છે એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો સરવાળો કરતા જવાબ, જો અહીંયા ખબર મેં હાથે કરીને તમારે ભૂલ કરીને તમે લોકો માની ગયા. શું આવે જવાબ? હંમેશા ઋણ પૂર્ણાંક ના આવે, પણ શું આવે? જે મોટું પદ હોય એની નિશાની, જે મોટી સંખ્યા હોય એ પ્લસ હોય તો પ્લસ નિશાની આવે ને માઇનસ હોય તો માઇનસ નિશાની આવે, બરાબર છે. આગળનો પ્રશ્ન અને છેલ્લો આજનો વિડીયોનો, 15 પ્રશ્નોની કસોટીમાં દરેક સાચા, આ દોસ્તો આવો ખાસ પ્રશ્ન પૂછાશે, આવો પ્રશ્ન તમારે જવા દેવાનો નથી. આ વિડીયોની અંદર આપણે જે મોસ્ટ આઈએમપી કાઢ્યા એમાં આવો ત્રીજો પ્રશ્ન આવ્યો. 15 પ્રશ્નોની કસોટી લીધેલી, 15 પ્રશ્નોની, એમાં પ્રત્યેક સાચા જવાબ માટે 4 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ મળે છે. મોનિકાના 5 પ્રશ્નોના જવાબ સાચા પડે છે, 5 સાચા પડે છે એટલે 5 ગુણ્યા 4 આપણે 20 માર્ક મળ્યા. અને બાકીના બધા પ્રશ્નોના જવાબ ખોટા છે તો તેને કેટલા ગુણ મળે? અને બાકીના બધા જ પ્રશ્નોના 15 પ્રશ્નો હતા, બરાબર, એમાંથી એને 5 સાચા પડે છે, બરાબર, અને બાકીના એટલે કે 10 ખોટા પડે છે. 10 ગુણ્યા 2 એટલે 20, બરાબર, 20 માર્કનું એને સાચું છે અને 20 માર્કનું ખોટું છે. તો હવે એને કેટલા માર્ક મળે? 20માંથી 20 જાય તો 0. મોનિકાબેનને લાડવો મળે ભાઈ. શું મળે? લાડવો. આપણે લાડવો ખાવાનો નથી, આપણે લાડવા કરતા આપણે લાડવાની આગળ બીજા 10 લગાવવાના છે અને એનાથી પણ વધારે માર્ક્સ આપણે મેળવવાના છે. તો દોસ્તો આજનો આ વિડીયો આપણે સંપૂર્ણ રીતે 15 પ્રશ્નો મોસ્ટ આઈએમપી તમારા માટે જે કાઢ્યા તે પૂરા કરીએ છીએ. તમે તમારું નામ અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. એ સિવાય તમારે કેટલા સાચા પડ્યા, કોણ મારા શેરખાન બન્યું આજે, એ તમારે મને જણાવવાનું છે. તો આજે આપણો આ સરસ મજાનો વિડીયો તમારા બધાના સરસ સાથ સહકારથી આપણે પૂરો કર્યો. તો દોસ્તો જો હું તો વીજળીનો ગોળો લઈને અજવાળું કરીને આગળના પ્રશ્નો શોધવા નીકળી પડી છે આપણી ટીમ. અને ખાસ તો સૌને હવે ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત.